ત્રેવીસ ઓગસ્ટણી લોન્ચિંગ જે નોર્થ પોલ માં થયો એ પછી વિશ્વમાં સૌથી પહેલું દેશ આ ક્ષેત્રમાં સફળ થનાર ભારત દેશ બન્યું અને માનનીય પ્રધાનમંત્રી શ્રી આ અવસર ઉપર અને આપણા બધા જ સ્પેસ રિસર્ચર્સ બધાને સન્માનિત કરવા માટે પણ અને ભારતની આ સ્પેસ સ્પેસ યાત્રા એટલે રિસર્ચ ઇનોવેશનની યાત્રા યાત્રાને મજબૂતી આપવા માટે થઈ અને ત્રેવીસ ઓગસ્ટ ને આંતરરાષ્ટ્રીય રાષ્ટ્રીય રાષ્ટ્રીય સ્પેસ દિવસ તરીકે ઘોષિત કર્યો અને

એક ફ્યુચરિસ્ટિક પ્રદર્શની આ મોડલ્સના માધ્યમથી પણ આપણને અહીંયા એની પ્રતિતિ કરાવી અહીંયા આપણા સિનિયર સાયન્ટિસ્ટ ડૉક્ટર વાયાણી સાહેબ પણ વિશેષ અહીંયા ઉપસ્થિત હતા વિદ્યાર્થીઓને માર્ગદર્શન આપવા માટે અને આપણા પ્રધાનમંત્રી શ્રી કે છે કે ભારતમાં જે ક્ષમતા છે સ્પેસ રિસર્ચ અને સ્પેસ ટેકનોલોજીની બહુ ટૂંકા સમયમાં આપણે અનેક સિદ્ધિઓ સફળતાઓ ના માધ્યમથી આપણે તો જોવા મળે પણ સમગ્ર વિશ્વ એને જોવે છે અને ખૂબ સકારાત્મક મેસેજ માનનીય પ્રધાનમંત્રીશ્રી આખા વિશ્વને આપ્યું છે કે ભારતને સ્પેસ રિસર્ચ અને ટેકનોલોજીમાં આગળ વધી અને હ્યુમેનિટીને સર્વ કરવી છે એટલે માનવતાની વધુ સેવા કરવા માટે ભારત આ દિશામાં આગળ વધે છે અને આપણે સૌ જાણીશું કે આ ક્ષેત્રમાં આગળ વધવાથી ઘણા બધા બીજા આપણા જે પ્રશ્નો છે આજના દિવસના એ ના હોય અન્ય ટ્રાવેલ ના હોય સિક્યોરિટી ના હોય ક્લાયમેટ ચેન્જ ના હોય આપણા આર્મ ફોર્સે આખું ઓપરેશન સિંદુર જે સફળ કર્યું એ પણ માનનીય પ્રધાનમંત્રીશ્રીના નેતૃત્વમાં ટેકનોલોજીના ઉપયોગથી જ આપણે કરી શક્યા એટલે આજના સમયે અનિવાર્ય છે ટેકનોલોજી અને પ્રગતિ બંને હેન્ડ ઇન હેન્ડ સાથે જાય છે તો જયારે વિકસિત ભારતની પરિકલ્પના લઈ અને આપણે આગળ વધતા હોય ત્યારે આ ક્ષેત્ર અનિવાર્ય છે ભારતની પ્રગતિ માટે અને દિશામાં આપણા માનનીય પ્રધાનમંત્રીશ્રી ખૂબ જ બળ આપે છે અને આપણે સૌ પણ અને વિશેષ કરીને આવા આપણા બ્રાઇટ બ્રાઇટ માઇન્ડ જે ફ્યુચર આપણા દેશના બ્રાઇટ નાગરિકો છે એ યોગદાન આપે એ ઉદ્દેશ્યથી આજે આખો કાર્યક્રમ કરવામાં આવ્યો ખૂબ સરસ રીતે અહીંયા કેમ્પસમાં આ કાર્યક્રમ નું આયોજન કરવામાં આવ્યું હું આખા નવોદયાના પરિવારને ખૂબ ખૂબ અભિનંદન પાઠું છું એમનો આભારે આ તકે વ્યક્ત કરું છું અને વિદ્યાર્થીના ઉત્સાહને જોઈ અને સ્પેસ રિસર્ચ સ્પેસ પ્રગતિ સ્પેસ ટેકનોલોજીમાં આપણું એક ફ્યુચર ખૂબ જ બ્રાઇટ છે એની આપણે સૌએ આજે પ્રતિથી પણ કહી